ઉજવણી કરીએ છીએ. તે નિમિત્તે સત્સંગ, ભજન, ભોજન રાખ્યા અને વાણી બોલ્યા. સંતોનો તિથિ આપણે જે અવતારી પુરુષો જે ભજન કરી ગયા ને બધાને ઉજવાય, આપણે ઉજવીએ છીએ ને, તો આપણે સત્સંગનું આયોજન કર્યું. સત્સંગ સંતો કહે છે કે જેને ના મળે સત્સંગ એનો અવસર એળે જાય, કે જેને સત્સંગ ના મળે ને એનો ફેરો ફોગટ જાય. સત્સંગનો મહિમા કીધો. વશિષ્ઠ ઋષિ અને વિશ્વામિત્ર બે ઋષિ મહાન હતા. એમને વચ્ચે વાદ વિવાદ, એક કે સત્સંગ મોટું, એક કે તપ મોટું. વિશ્વામિત્રનું તપ એવું હતું, કેટલો બહુ તપ કરેલું હતું, અને વશિષ્ઠ ઋષિને લવ સત્સંગ સત્સંગ કરેલો, એટલે જીવોને જગાડતા. હવે એમાં આવું થયું, પછી બે પૂછવા ગયા બ્રહ્માજી ગણે. બ્રહ્માજીને પૂછ્યું, પ્રભુ મને આ તમે રસ્તો બતાવો, સત્સંગ મોટો કે તપ? બ્રહ્માજીને એમ થયું કે આ તો તપેશ્વરી, વિશ્વામિત્ર તો તપેશ્વરી, આને કંઈ કહેવાય નહીં, કંઈ ને કંઈ એવું લાગે તો સોઈ કરીને એમની મારે કાઢ્યો કે તમે જાઓ વિષ્ણુ ભગવાન, એ જવાબ દેશે તમને, મારી પાસે જવાબ નથી. ગયા વિષ્ણુ ભગવાન. વિષ્ણુ ભગવાને કીધું કે જાઓ તમે શિવજી ગણે, શિવજી તમને આ જવાબ દેશે. પછી આ તો બે ગયા, શિવજીને કીધું કે પ્રભુ અમારો આ પ્રશ્ન છે કે તપ મોટું કે લવ સત્સંગ મોટું? આટલો હાવ નાની વાત ને કે જવાબ ના દીધો. બ્રહ્માજીએ, વિષ્ણુ ભગવાને, તમે તો દો. શિવજી બોલ્યા કે આનો જવાબ જોતો હોય ને તો તમે પાતાળ લોકમાં જાઓ, શેષ નાગ, એ તમને જરૂર જવાબ દેશે. તો કે એમ કે હા. બે ગયા પાતાળ લોકમાં શેષનાગ. શેષનાગ જઈને કીધું કે અમને શિવજીએ મોકલ્યા છે, આનો જવાબ દો.
કે સત્સંગ મોટો કે આ તપ મોટો? એનો પ્રશ્નનો જવાબ જોયો છે. પછી શેષનાગે કીધું કે જવાબ તો હાલ જ દઉં, પણ એક કામ પેલું કરો. તો કે શું? કે આખી પૃથ્વીનો વજન મારી માથે, માથા ઉપર જો હટી જાય ને પછી તમને જવાબ દઉં. તો કે પણ એ તો કેમ હટે કે? તો કે હવે તમે જે કમાઈ કરી છે એ મૂકો. તો આ વશિષ્ઠ ઋષિએ લવ સત્સંગ કરેલો અને વિશ્વામિત્રે યજ્ઞો કરેલા હતા. કેટલા યજ્ઞો, હજારો યજ્ઞો કર્યા. તો કે તમે જે યજ્ઞો કર્યા છે, તપ કર્યું છે, એનું ફળ મૂકો. દસ યજ્ઞનું ફળ મૂક્યું તોય અધર નથી, વીસ યજ્ઞનું ફળ મૂક્યું તોય અધર નથી, સો યજ્ઞનું ફળ મૂક્યું તોય અધર નથી. હતા એટલા બધા કે હવે જેટલા મેં યજ્ઞ કર્યા ને એટલું બધું ફળ મૂકી દો, પણ તોય પૃથ્વી એક દોરાવો ના અધર થઈ. હવે મારો એ વશિષ્ઠ ઋષિ કે તમે હવે પછી વશિષ્ઠ ઋષિએ કીધું કે મેં જો તન મન ધનથી જીવોનો જગાડ્યા હોય, જીવોને રસ્તો બતાવ્યો, આત્માનો ઉદ્ધાર કર્યો હોય અને ગુરુના વચને હાલ્યો હોય તો કે આ પૃથ્વી અધર થઈ જાય. તા તો તરત જ પૃથ્વી અધર થઈ ગઈ. અને પછી ખબર પડી, પછી તો જવાબ જડી ગયો એને, વિશ્વામિત્રને જવાબ જડી ગયો કે આ વસ્તુ આ સત્ય છે, નામ સત્ય છે, એવું નામ આ સંતો આપણને બતાવે. હમણાં બોલ્યા ને કે નામનો નશો સાચો સડ્યો ના ઉતરે પાછો, જ્યાં જોવું ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો, બહાર ભીતર સબગટ વસે ઈ વચન છે સાચો, નશો નામનો સાચો સડ્યો ના ઉતરે પાછો. જો આ નશો નામનો ચડી જાય તો ઉતરે નહીં પાછો. બહાર ને ભીતર, કે ભીતરમાં છે અને બહાર છે પ્રમાણ, પણ ભીતરમાં આપણને સંતો ઓળખાવે છે કે તમારી અંદર આમ જ બેઠો. આ કાયાનો ઘડનારો કે ક્યાં છે? તો કે અંદર. કીધું ને કોણે બનાવ્યો ઝરખો, એના ઘડનારાને પરખો, એને નુરતે ને સુરતે નિરખો. નુરત સુરત આપણને સંતો સમજાવે, ગુરુ મહારાજ સમજાવે કે આનાથી નિરખો. પણ આપણે એ પ્રમાણે હાલવું પડે, ભજન કરવું પડે, રેણીમાં રહેવું પડે, સંતોના સંગમાં રહેવું પડે. સંતો એમ કે છે સંતોના સંગ વગર ન થાય. સંતોના સંગી અટલ ભંગી, સત્સંગમાં પ્રીતિ લાગી કે છે. સંતોના સંગમાં રેન દિવસ રહેતા ગુરુગમ વાતો જાગી, ગુરુગમ જાગી ભ્રમણા ભાગી, તારમાં તાર લાગી. એ તારમાં જો તાર મળે તો ચોરાસી જાય ભાગી. આ તારમાં જો તાર મળી જાય ને તો ચોરાસી ભાગી જાય. તો ક્યાં કે સંતોના સંગમાં રહી તો બીજો સંગ નહીં, બીજો સંગ તો આપણને ક્યાંય લઈ જાય, પણ સંતોના સંગમાં રહેવું. આપણે ઘણીવાર દ્રષ્ટાંત કહેતા હોય કે એક માલધારી હોય છે, બકરા ઘેટા બકરા લઈને ચાલતા જંગલમાં ગયા, એમાં સિંહણ એક વિયાણી અને બચ્ચું રહી ગયું અને સિંહણ ભાગી ગઈ. એમાં ઘેટા બકરા ચરતા હતા અને એમાં ભેગું ભરી ગયું અને પછી ચરાવીને વળતા ગયા, વાડામાં પૂર્યા તો ભેગો ભેગો બચ્ચું પુરાઈ ગયું. એમ કરતા કરતા રોજ રોજે રોજ એવું થાય, ચરાવવા લઈ જાય ભેગો ભેગો આ બચ્ચું હાલી જાય સિંહનું. પાંચ છ દી થયા એમને. પછી એક સિંહ આવ્યો, આમ ચરતા હતા બકરા. સિંહે જોયું કે આ મારા જેવું છે અને આ તો આ બકરા ભેગું ક્યાં? ત્યાં એક બાજુ લીધું એમ બોલાય કે તું કે સિંહ છો? તો કે ના, હું સિંહ નથી, બકરો. એ કે સિંહ છો તું? તો કે ના, હું મોટો બકરો છું. આવું એને ભ્રાંતિ કેમ કે સંગોનો થઈ ગયો. પછી એક કુવાના કાંઠે લઈ ગયા, જો આમ જો પ્રતિબંધ જો તો આ કોણ છો? તો કે હા, શું તો કે તારા જેવો. પછી અવાજ કર્યો, સિંહની અવાજ કર્યો કે હા, અવાજ એવો. તો આપણને સંતો એ સમજાવે કે આપણે આ છે, પણ આપણે ભૂલી જાય કેમ સંગત એવી થઈ જાય. સંગતે સુખ ઉપજે, સંગતે દુઃખ હોય, સંગત કરો સંતની તો કૃતાર્થ જીવન હોય, કે જીવન કરતા જ બની જાય. ક્યારે કે સંતોની સંગત, બીજી સંગતમાં કુસંગ થાય ને તો જીવન બગડી જાય આપણું. એટલે કુસંગથી દૂર રહેવું અને સંતોના સંગમાં રહેવું. પછી સંતોએ કીધું, આઠે પોરને રાત દિવસ રામથી ભરોસો સાચો, પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડ્યા અખંડ ઘરમાં વાસો. આઠે પોરને રાત દિવસ જેના નામમાં સુરતા રહે છે એને નામમાં ભરોસો સાચો, પ્રેમ વૈરાગે, પ્રેમ ને વૈરાગે, આ બે વસ્તુ જો ભક્તિની અંદર જો આ ન હોય ને તો નથી. વૈરાગે જો પ્રેમ જો, પ્રેમ વૈરાગે જેના ચિતડા ચડ્યા અખંડ ઘરમાં વાસો. નશો નામનો હાચો સડ્યો ના ઉતરે પાછો. જો એકવાર સડી જાય ને તો ઉતરે નહીં પાછો, નકે ચડ્યો ન કહેવાય. ઘડીકમાં સડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં કહે છે ને એવા તો ભેગા ન બેહાય એમ કે છે. એવો નથી આ નશો. આ નશો તો સડ્યો ના ઉતરે પાછો સંતો. પછી કીધું કુડિયા ન પીવે અને કપટી ન પીવે, અજ્ઞાની અરગા ભાગે. કુડિયા ન પીવે, કપટી ન પીવે, અજ્ઞાની છે ને એ અરગા ભાગે. અજ્ઞાની જે આમાં સમજતા નથી ને એની વાત, એ અરગા ભાગે. કેને કે વિષયોમાં જેના મનડા મોયા એ અમૃત ક્યાંથી જાગે? જેના વિષયમાં મનડા મોયા છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પંચ વિષય છે આપણે.
જે આમાં જ રસી ઉપજ્યું છે જેનું મન, એને આ અમૃત જેવું એ ભાવે નહીં. એટલે સંતોએ કીધું, કુડિયા ન પીવે, કપટી ન પીવે, અગ્નિની હરગા ભાગે, વિષયમાં જેના મનડામાં અમૃત ક્યાંથી જાગે? આ અમૃત ક્યાંથી જાગે? મરજીવા નશો, મરજીવા સંતો નશો પીધો, થઈ ગયા ગુલતાની. કે મરજીવા જે છે મન મારી નાખ્યું અને રહ્યા જીવતા, મન મન મારીને રહ્યા જીવતા એને એવા સંતો થઈ ગયા. મરજીવા સંતોએ નશો પીધો, થઈ ગયા ગુલતાની. આઠે પોર જેના મન ઉદાસી, નહીં સંસારની આસી. આઠે પોર જેના સંસારમાં તો રે, સંસારમાં સંતો બધા રહી ભક્તિ કરી ગયા છે. કોઈ એવું નથી કે બહાર બધું છોડીને જાય તો ભક્તિ થઈ જાય, એવું નથી. સંસારમાં રહીને જ ભક્તિ થાય, પણ છતાંય એમ કે સંસારમાં રહેવા છતાંય ઉદાસ રહે. આઠે પોર જેના મન ઉદાસી, નહીં સંસારની આસી, નશો નામનો હાચો, સડ્યો ના ઉતરે પાછો. પ્રેમ કાલિદાસ ગુરુ પૂરા મળ્યા, નશો પાયો છે હાચો. નશો નામનો બોલ્યા કુંભારામ, સદગુરુ ચરણો વાસો. કે આવો નશો આપણને સંતો સમજાવે કે જેને આવો નશો ચડી ગયો ને એના નામ આ છે અત્યારે. એને આપણે આ જન્મતિથિ ઉજવીએ છીએ, પ્રાગટ્ય તિથિ ઉજવીએ છીએ. બધાય સંતો, બધાય સંતોની આપણને ખબર હોય છે. આપણા પરદાદાની ખબર ન હોય આપણને કે કઈ જન્મતિથિ હતી, હોય ખબર નથી હોતી, પણ સંતોની આપણને ખબર હોય. કેમ કે એવી કમાઈ કરી ગયા. કમાઈએ કગા, કમાઈએ ઢગા નથી, કમાઈએ કૂતા, કમાઈએ કગ, પીર થઈને કૂતા. આમ મેકરણ દાદાને કીધું હોય ને, તો આપણે આ કમાઈ કરી લેવાની. મનુષ્ય અવતાર છે ને વારંવાર નથી મળતો. મનુષ્ય અવતારમાં જ આ કમાઈ થાય એવી, બીજામાં થાય? કૂતરામાં કંઈ થાય? બીજા લક્ષ ચોરાસીના જીવ છે એમાં કંઈ થાય? એમાં કંઈ થાય એવું નથી. જે જે અવતારી પુરુષો આવી ગયા આપણે, પરમાત્મા ખુદ એક મનુષ્ય અવતારમાં જ આવે. કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, જે જે અવતારી પુરુષ, રામચંદ્ર ભગવાન કી, દેવી ને દેવતા આપણે તેત્રીસ કરોડ દેવ, એ મૂળ તો મનુષ્ય જ હતા ને, એમાંથી દેવ બની ગયા. આ નામને લઈ આ મનુષ્યમાંથી દેવ બનાય, મનુષ્યમાંથી રાક્ષસ બનાય, કર્મ એવો કરે, મનુષ્યમાંથી ભગવાન બનાય, બધું મનુષ્યમાંથી બનાય. એટલે સંતો આપણને સમજાવે કે આ મોઘો મનુષ્ય અવતાર છે ને વારંવાર મળવાનો નથી. ભજન કરી લ્યો, ભજન વિના કઈ ભેગું નહીં હાલે, ધોખો કરશે ધનવાળા. કે છે ને ધનવાળા ધોખો કરશે કે ભેગું તો કઈ આવશે નહીં, ધર્મ આગળ લેખા માગે. એમ સંતો કે કે લેખા માગે ને કે તમને આ મનુષ્ય અવતાર આપ્યો, શું કમાઈ કરવા દીધું? ખાલી કઈ ખાવું પીવું હું એના માટે તો આપ્યો નથી, ક્યાંક મૂડી ભેગી કરવાની.
આપણે લક્ષ ચોરાસીમાંથી છૂટવું હોય ને તો આ એક બારી છે. તમને આ શ્વાસા, આપણને શ્વાસા આપ્યા છે. ગંગા સતીએ કીધું ને કે વીજળીના ચમકારે મોતી પરોવી લેવો, અચાનક અંધારા થશે, જોત જોતામાં દિવસો વહી જશે. એકવીસ હજાર ને છસો કાળ ખાય. કેટલા? એકવીસ હજાર ને છસો ચોવીસ કલાકના શ્વાસા છે આપણે સંતો. હવે એક શ્વાસાનું કેટલું? ત્રણ લોકનું મૂલ, આકાશ પાતાળ ને પૃથ્વી, એટલું એક શ્વાસાનું મૂલ છે. આપણા કેટલા શ્વાસા ખાલી જાય? જેટલા નામમાં લાગે ને એટલા મોતી, બીજા પથરા પ્રમાણે સંતો કીધું ને, રામ સમર તારે કોઈ ફિકર નહીં. જો આમાં લાગી ગયા તો કોઈ ફિકર નથી, નકે તો આગળ કાઠું કામ છે. એટલે સંતો આ ભજન કે છે. આ આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, શેર અનાજને કારણે કોટિક બાંધે કરમ. કરમ બાંધતા હતા જ્યાં મુર્ગા લેણા માથે છે, નવા કરે હતા તો ખરા, પણ નવાય કર્યા. પૂર્વના હતા ને એ સંતો કે જો એ બધું પૂરું કરવું હોય તમારે, કરમ જો કાપવો હોય ને તો એક આ સાધન છે ભજન. ભજન જેને કર્યું ને એના બધા કર્મોની રેખા પલટી દીધી. કરમ કરેલા કરમ મટી જાય એમ કીધું સંતોએ. તો લ્યો, કુંભારામ બાપુએ કીધું છે, ઘડી ઘડી પલ પલ દર્શન થાય, કરેલા કરમ મટી જાય. પછી કબીર સાહેબે કીધું, તંદુરા સુની લેને સાધુભાઈ તેરા કિયા કરમ મટી જાય. તો મટી જાય એવો છે, પણ આપણે આ કરવું પડે. એમ નામ નહીં વાતો કરે તો કંઈ થાય એવું નથી. ભજન કરવું પડે એમ છે. આ ગુરુ મહારાજે જે રસ્તો આપ્યો ને એ પ્રમાણે હાલવું પડે એમ છે. સંતોએ એમ કીધું, શબ્દ કોઈ સંત વિરલા જાણે એને સમજ્યાને પ્રમાણે. શબ્દ કોઈ સંત વિરલા જાણે. દીધો શબ્દ, ગુરુ મહારાજે શબ્દ આપ્યો, પણ કાને ના ધર્યો, ઠર્યો નહીં ઠેકાણે. કાને ધર્યો નહીં, ઉતાર્યો નહીં, ઠર્યો નહીં ઠેકાણે. ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પ્રમાણે. કે એમનામ જ કર્યા કર્મ કરતો તો એમને હાલ્યું, પણ કાંઈ સુધારો નથી થયો તો કાંઈ થવાનું નથી. પણ જો સુધારો આવી ગયો, જેસલ જાડેજાને સુધારો આવી ગયો, પલમાં પીર થઈ ગયો, પલમાં મુક્તિ. એમ સંતો આપણને કહે છે, ગુરુજીના નામની આ ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, પલમાં મુક્તિ છે. પણ આપણને વિશ્વાસ આવો, તારે એને હરી ઢુકડા અડગ રાખે વિશ્વાસ. ખીમ સાહેબના બાલકા કહી ગયા ત્રિકમદાસ. ત્રિકમદાસે કીધું છે ને કે ઢોકળો છે, પરમાત્મા નજીક હશે આપણે બધાની અંદર. સંતોનો મત એવો છે કે બધા બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અજ્ઞાનીને આંધળા હરગજન પોતે. આ બોલે એ બીજો નથી, પણ એને ઓળખવો કેમ? બોલે એને ઓળખવો તો પડશે, ઓળખ્યા વગર એમને. એટલે એને ઓળખવો હોય તો આ આપણને સંતો આ રસ્તો બતાવે, સીડી બતાવે છે કે આ સીડી વગર તમે એને ઓળખી નહીં શકો.
આંખ વિનાની દ્રષ્ટિ છે, આ આંખ કામે નથી આવતી, આ આંખે દેખાય એમ નથી. અર્જુનને કૃષ્ણ ભગવાને કીધું હતું કે અર્જુન, આ આંખે તું મને નહીં દેખી, મારું સ્વરૂપ વિરાટ સ્વરૂપના દર્શન કરવા હોય ને તો આ ચર્મ ચક્ષુથી નહીં થાય, આ ચામડાની ચક્ષુથી નહીં થાય. તો કે તો દિવ્ય દ્રષ્ટિ જોશે કે પછી દિવ્ય દ્રષ્ટિ જ્યારે આપીને અર્જુન ત્યારે દર્શન થયા, ઓહો પ્રભુ તમે તો બધે છો, જ્યાં જુઓ ત્યાં છો, વિરાટ સ્વરૂપ. એવી દિવ્ય દ્રષ્ટિ આપણને સંતો આપે છે, પણ આપણે કિંમત કરીએ તો. એટલે તો સંતોએ આ કેવડું કીધું, ધનગુરુ દાતાર ધનગુરુ દેવા. એમે કીધું, હમણાં વાણીમાં બોલ્યા ગુરુ મહિમા, એમે કેવડું કીધું, ગુરુ સમાન નહીં કોઈ દાતા, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા, જો નિષ્દિન ગુરુ ચરણા સેવે તો અભયદાન ગુરુ પલમાં દેવે. અભય એટલે નિર્ભય બનાવી દે તમને, કોઈ ભય નહીં. પછી જન્મ મરણમાં આવવાનું એને રહેતું નથી, લક્ષ ચોરાસીમાં ફરવાનું રહેતું નથી. એને ઓળખી લીધો એટલે ભય મટી ગયો, અભય બની ગયો. એમ પારખ ગુરુ મળે જો પૂરા, નિષ્દિન વર્ષે નિર્મળ નૂરા. ગુરુ શિષ્ય હોય જો સાચા, પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશા. કે તો પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશા, પ્રેમ જાગે. ગુરુ કો કામી ક્રોધી દેખે, તાકા કર્તવ્ય જાય અલેખે. ગુરુ સાથે કોઈ પ્રેમ વધારે, હરિજન હું પદ સબુ વાર. કે ઈ સંતો હરિજન હું પદ સબુ વાર, કે અભિમાન છે ને એ બધું મટી જાય. એમ કાળ કલેશ કાયાથી ત્યાગે, અનહર ડંકા એને શૂન્યમાં વાગે. કાળને કલેશ આ કાયામાંથી પેલા સંતો કે ક્રોધ છે ને એ તો હટી જાવ. એમ કાળ કલેશ કાયાથી ત્યાગે તો અનહર ડંકા શૂન્યમાં વાગે. ગુરુ સંતોષી જો આંગણે લાવે કે કોટી તીરથનું ફળ પાવે. કોટી તીરથનું ફળ કે ઘરે બેઠા તમને જડે, જડે છે ને. હવે આપણે લખમા માલીની વાત સાંભળી છે. લખમા માલી રાજસ્થાનમાં થઈ ગયા. હવે થોડાક લોકો જતા હતા ચાર ધામની યાત્રા કરવા. એમાં લખમા માલીનું ગામ આવ્યું. યાત્રા કરવા જતા હતા. લખમા માલીના ગામમાં ઝાપે આવ્યા હતા, કીધું કે કોઈ ચાર ધામની યાત્રા કર્યા હોય ભગત છે તમારા ગામમાં? કે કેમ? અમારે કે એવો નિયમ છે કે જેની ચાર ધામની યાત્રા કરી હોય ને એના ઘરે જ અમે જમીએ, બીજે ત્યાં જમતા નથી. કે એવા તો ભગત કોઈ નથી, પણ કોઈ કીધું ને કે આ ભગત છે કદાચ કરી હોય એની, જવા દો ભગતને ઘરે. ઓ અમે ઘર કે દેખાય એના કે લખમા માલી કરીને છે અને એને કરીએ છે કે આ તો ગયા એમાં.
અને ભાવિક હતા લખમા માલી તો હજી હતા નહીં ઘરે, બેન હતા ઘરના હતા. તો બેનનો ભાવ એવો હતો કે ગોદડા પાથરી દીધા, પાણી લઈ આવ્યા, આવકારો આપ્યો બધો. પછી તો જમવાનું બધું તૈયારી બનાવવા માંડ્યા. લખમા માલી આવ્યા, પછી વાતચીત કરી બધી અને જમવાનું બનાવી નાખ્યું. પછી કીધું કે હાલો જમવા. તો કે પણ તમે કે ચાર ધામની જાત્રા તો કરી છે ને? કીધું કે એ તો અમે કઈ જાત્રા તો નથી કરી. તો તો કે આમાંથી જમાય નહીં. તો તમારાથી ના જમાય તો કે અમારથી હવે ના જમાય. અમારે એવો નિયમ છે કે કોઈ આવે અતિથિ ને એ ના જમે તો અમે ન જમીએ. તો એક બાજુ આ તો અમને એ ચિંતા છે કે અતિથિ આપણે ઘરે મહેમાન આવ્યા અને જમ્યા નહીં, એમ નીંદર નથી આવતી, અને ઓના ભૂખ્યા નીંદર નથી આવતી. અડધી રાત થઈ ગઈ, અડધી રાત થઈ ગઈ એમાં આ તો બહાર સૂતા હતા અને જોયું તો આગળ ઉપરથી આમ ગાય ઉતરી, બે ત્રણ ત્રણ ગાયો કાળી કાળી ઉતરી નીચે અને આંગણામાં લેટી, આમ લેટીને ધોરી થઈ ગઈ. એટલે જોયું આ ઓહો આ બધું આ શું છે? તો પૂછ્યું કે તમે કે અમે અહીંયા કોણ છો? કે અમે ગંગા જમુના સરસ્વતી. કે અહીંયા? તો કે અમારે હવે કોઈક અહીંયા અમારા ત્યાં ધોવા આવે મેલ, તો અમારે ક્યાંક તો જવું પડે ને. ઓહો, પછી ખબર પડી કે આવો મહાન સંત છે લખમા માલી. પછી કીધું જલ્દી કે હવે જમવાનું દો કે અમને અમારે તો અહીંયા બેઠા તીરથ બધા આવી ગયા કે. એટલે આવું સંતોને એટલે કીધું કાળ કલેશ કાયાથી ત્યાગે, અનહર ડંકા એને સુનમાં વાગે. ગુરુ ગુરુ સંતોષી આંગણે લાવે, કોટી તીરથનું ફળ પાવે. કે કોટી તીરથનું ફળ ઈ પાવે, કેમ કે એનું ભજન એવું છે. એટલે કીધું ગુરુના ચરણા પૂજે જો કોઈ, હું મારું મટી જાય સોઈ. ગુરુ ગુરુ જાપ મુખેથી બોલે, અમર દ્વાર એને શૂન્યમાં ખોલે. શું કીધું? અમર દ્વાર, અમર બનવાનો દ્વાર છે ને એ સંતો સમજાવે. સંત છે મહાદયાળુ, ખોલે દિલના દ્વાર. દ્વાર ખોલીને હરિ દર્શાવે કે તમને હરિ બતાવી દે સંતો. એને નુરતે ને સુરતે ભાગ, અને જોવું હોય તો નુરત ને સુરત. એટલે હવે બધા વાણી બોલવા વાળા ઘણા છે. સત્સંગ તો આપણે કાયમ લેતા જ હોઈએ. બોલીએ સદગુરુ મહારાજ.